નમસ્કાર ખેડૂત ભાઈઓ, સ્વાગત છે તમારું ફ્રેન્ડ ઓફ ખેડૂત નામની યુટ્યુબ ચેનલમાં. તો આજે તારીખ તેર છ બે હજાર પચીસ અને વાર શુક્રવારના આજના ઊંઝા માર્કેટ યાર્ડના સો સો ટકા સાચા બજાર ભાવ આવી ગયા છે. તો ચાલો તે જોઈ લઈએ, પરંતુ તે પહેલાં જો વિડીયોમાં પહેલી વાર આવ્યા હો તો વિડીયોને એક લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરી ઘંટી નોટ પર સિલેક્ટ કરી નાખો, જેથી આવા જ વીડિયો સૌથી પહેલાં તમારા સુધી પહોંચી રહેશે. તો ચાલો શરૂ કરીએ. ઊંઝા વીસ કિલોના બજાર ભાવ, પાક નીચો ભાવ, ઊંચો ભાવ. જેમાં સૌથી પહેલાં છે અજમો, જે છે એક હજારથી પચીસો એકોતેર. પછી છે ઈસબગુલ, જે છે ઓગણીસો પચાસથી છવ્વીસો એકવીસ, અને તલ સફેદ જે છે બારસોથી પચીસો એકવીસ. અને હવે આગળ છે રાયડો છે જે અગિયારસો બોતેરથી અગિયારસો બોતેર. જીરું જેનો નીચો ભાવ છે તેત્રીસો પચાસ અને ઊંચા ઊંચો ભાવ છે પિસ્તાળીસો સાહીઠ. અને મેથી જે છે એક હજારથી એક હજાર. અને હવે છેલ્લે છે ધાણા જે છે બારસો એકોતેરથી બારસો એકોતેર. પછી સુવા જે છે નવસો એકથી પંદરસો અઠ્યાવીસ. અને છેલ્લે વરિયાળી જે છે એક હજારથી ચાર હજાર નવસો નેવું. તો આ હતા આજના ઊંઝાના બજાર ભાવ.